છે. છોટાઉદેપુરથી સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં જલ સે નલ યોજના હેઠળના નળ શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે. માતોરા ગામે યોજના હેઠળ દરેક ઘરમાં નળ લાગ્યા હોવા છતાં એક પણ ટીપુ પાણી ગામ લોકોને નથી મળ્યું.
અમારે એવું કહેવું છે કે આજે નળ આવ્યા છે, ટોકો ગામમાં થયો છે, પછી બધું તૈયાર જ છે કહેવાય. બે ત્રણ વાર લાઈનો તૂટી ગઈ કહેવાય, એ લાઈનો બી રિપેરિંગ થઈ તોય છતાં પાણી હજુ આવ્યું નહીં કહેવાય. પાણીની તકલીફ આ ગામમાં ઘણી છે કહેવાય, બરોબર. આ એ પાણી આપણે ગમે એમ કહીએ પણ પાણી તો છે ને આ વર્ષની અંદર ચાલુ થવું જોઈએ.
માતોરા ગામમાં પાણી કેટલા વર્ષથી લાઈનો ખોદે ખરા અને પાછી પૂરી દે, પણ અત્યાર સુધી નળ સે જલની યોજનાનું પાણી અમારા ગામ સુધી આવતું નથી.
તમે જોઈ રહ્યા છો કે નલ સે જલની જે યોજના છે કે એમાં અમારા માતોરા ગામમાં બિલકુલ દસ વર્ષથી જે સંપ બનાવવામાં આવે છે એમાં બિલકુલ પાણીનો ટીપો અત્યાર સુધી નથી આવ્યો, અને સરકાર દર વખતે કરોડોના પૈસાનું જે આ ગ્રાન્ટ છે એ ફાળવે છે પાણીની બાબતમાં, અને એમાં
તારનો ટોકો બાંધો ને તારનો પાણી કેવું છે ને કેવું દેખું નહીં, નળ પણ નહીં. તો શું કહેવાનું આવું મારે? આ ટોકો ખાલી જોવાનો એટલો જ. એ પાણીની બહુ ઉનાળામાં તકલીફ.
તો કઈ લેવા જાવ પાણી?
આ કોઈ પિયાત વાળા હોય ને ખેતરોમાં કોણ જવું પડે ઢોરા પાવા માટે હોય.